પાટણ જિલ્લામાં ભીલવણ ગામે અનુસૂચિત જાતિના પીડિત પરિવારોની મુલાકાત લેતા કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત ભીલવણ ગામે બનેલ અત્યાચારની ઘટનાના સંદર્ભે રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે તેવું કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતનું કહેવું છે કોઈપણ પ્રકારની ચિંતા કરતા નહીં સરકાર તમારી સાથે છે તેવું કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતનું કહેવું છે કેબિનેટ મંત્રી શ્રી બળવંત રાજપૂતે સરસ્વતી તાલુકાના ભીલવણ ગામમાં મકવાણા અમૃતભાઈની દીકરીના લગ્ન પ્રસંગે ડીજે વગાડવાના મામલે અત્યાચારની જે ઘટના બની હતી તેના સંદર્ભે પીડિત પરિવારોની મુલાકાત લીધી હતી જ્યાં કેબિનેટ મંત્રી શ્રી પીડિત પરિવારોને મળીને તેમની સાથે બનેલા દુઃખમાં સહભાગી બન્યા હતા અને પરિવાર સાથે સંવાદ કર્યો હતો અને ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના ન બને તે માટેની ખાતરી સાથે હુંફ આપી હતી આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી રાજપૂતે જણાવ્યું હતું કે ભીલવણ ગામે જે બનાવ બન્યો છે એ અત્યંત દુઃખદ છે આપણે વર્ષોની પરંપરા રહી છે કે સુખ દુઃખના પ્રસંગે એકત્ર થઈને એકબીજાની મદદ કરવી પરંતુ અહીં ભીલણ કામે પીડિત પરિવારે લગ્નના પ્રસંગે ડીજે વગાડવા મામલે અત્યાચારની ઘટના બની તેના અનુસંધાને રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે ગુનેગારોને છોડવામાં આવશે નહીં રાજ્ય સરકાર પીડિત પરિવારોની સાથે છે સાથે રાજ્ય સરકારની યોજનાઓ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટેની તમામ વ્યવસ્થા કરવામાં આવશે પરિવારને ખાતરી આપતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારની ચિંતા કરતા નહીં સરકાર તમારી સાથે છે આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ શ્રી હિરલબેન પરમાર પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભાનુમતીબેન મકવાણા સંગઠનના સદસ્ય શ્રી નંદાજી ઠાકોર જશુભાઈ શ્રી બલદેવ દેસાઈ સામાજિક અગ્રણીઓ ગામના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બિલવણ ગામે અમારી સાથે પધારેલા તમામ પદાધિકારીઓ અધિકારીઓ સમાજના આગેવાનો આજે ભીલવાણ ગામે એક બનાવ બન્યો હતો બનાવ બહુ દુઃખદ હતો વર્ષોથી આપણી પરંપરા આવી છે કે સામાજિક દ્રષ્ટિથી કોઈ પણ ઘેર સુખ દુઃખનો ગામના લોકો એકત્ર થઈને કામ કરતા હોય છે પણ અહીં આગળ તો માત્ર ડીજી વગાડવું એ પણ એક મોટો ગુનો અને બહુ મોટી સમાજ હોય એના કારણે ગામના લોકોને ઘણી બધી તકલીફો આજે ગામના લોકોએ જણાય છે એના કારણે સરકાર શ્રીએ તમામ કડક એક્શન લીધા છે તેની સાથે સાથે એ પણ ખાતરી આપી છે કે કોઈ પણ જાતનો જે લોકોએ આમાં ગુનેગાર છે એક પણ ગુનેગાર બચશે નહીં એના ઉપર ચોક્કસ પ્રકારે કાર્યવાહી થવાની છે તેની સાથે સાથે અનેક પ્રકારના અન્યાયો ગામતરમાં કેટલાય સમયથી ગમે તેટલા પ્લોટો માગે તો પણ અમુક સમાજના ભાઈઓને જ મળે બાકીના કોઈ પણ સમાજના ભાઈને આજે પણ આપવામાં આવતા નથી ગામવાડી જોતી હોય તો ગામમાં પણ આ પ્રકારની વ્યવસ્થા નથી સરકાર આ પ્રકારે પણ પોઝિટિવપણે વિચાર્યું છે અને જે લોકો છે એમને ખાતરી આપવામાં આવે છે કે આપ જરા પણ ચિંતા કરશો નહીં સરકાર તમારી સાથે છે